કયા કયા પ્રોવિન્સ છે એના એક એક્ઝામ્પલ્સ આપું છું, કયા પ્રોગ્રામ્સ આની અંડરમાં, પોલિસી અંડરમાં હોઈ શકે છે એ તમને હું એક આપું છું જે અપડેટ, જેની અંદર employer job offer international student stream, master graduation stream અને પીએચડી ગ્રેજ્યુએશન સ્ટ્રીમ, આ ત્રણેય ઓન્ટારિયોના પ્રોગ્રામ્સ. બ્રિટિશ કોલંબિયા પ્રોવિન્સમાં જે રહેતા હોય એ લોકોની વાત કરીએ તો ઇન્ટરનેશનલ ગ્રેજ્યુએટ સ્ટ્રીમ અને ઇન્ટરનેશનલ પોસ્ટ ગ્રેજ્યુએટ સ્ટ્રીમ, આ બંને બ્રિટિશ કોલંબિયાની અંડરના પ્રોગ્રામ્સ. ગ્રેજ્યુએટ એન્ટરપ્રેન્યોર સ્ટ્રીમની વાત કરીએ તો અલ્બર્ટાની વાત છે. મેનિટોબા પ્રોવિન્સવાળાની વાત કરીએ તો ઇન્ટરનેશનલ એજ્યુકેશન સ્ટ્રીમ. નોવા સ્કોશિયા પ્રોવિન્સની જો આપણે વાત કરીએ તો ઇન્ટરનેશનલ ગ્રેજ્યુએટ એન્ટરપ્રેન્યોર સ્ટ્રીમ. નોવા સ્કોશિયાની તે બીજી સ્ટ્રીમની વાત કરીએ international graduate in demand stream અને ન્યૂ બ્રોન્સવિક પ્રોવિન્સ જે છે જેની અંદર New Brunswick student connection program. આ પ્રકારના જે એક્ઝામ્પલ પ્રોગ્રામો છે આ પોલિસીની અંડરમાં સામેલ થતા હોય છે. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની અંદર તમારે બી જો આ પોલિસીનો બેનિફિટ ઉઠાવવો છે, તમારે વગર સ્ટડી પરમિટે બી સ્ટડી કરવું છે, તો એના માટેની મેં એક ડિટેલ લગભગ તમને 1 કે 2 દિવસ પહેલાં એક વિડીયોમાં મેં તમને આપી હતી અને એમાં જ તે ઘણા બધા ડીએમ્સ બી આવ્યા હતા, અમને ક્લાયન્ટના ક્વેશ્ચન્સ બી હતા કે જ્યાં આગળ મેં તમને કીધું હતું એ જ પ્રમાણે કે આ બધાની અંદર જે મેઇન કોમન ક્વેશ્ચન્સ તમારા મગજમાં બી આવશે એ અમને કહેજો તો અમે સોલ્યુશન લાવવાની કોશિશ કરશું. બીજી વસ્તુ, આની જે નવી અપડેટ છે એ બી હું તમને આજે શેર કરી દઈશ આની સાથે સાથે જ તે. જ્યાં આગળ આપણે વાત કરીએ કે જ્યારે કેનેડાની અંદર પહેલી વસ્તુ તો કે તમારે સ્ટડી પરમિટની જરૂર નથી એ તમે તમારી ઇન્સ્ટિટ્યૂટને કઈ રીતે કહેશો અથવા તમારી કોલેજ યુનિવર્સિટીને કઈ રીતે જણાવી શકશો? તો કે એના માટે તમારે એઓઆર લેટર, તમારો જે તમે જ્યારે વર્ક પરમિટ એક્સટેન્શન એપ્લાય કરો છો ત્યારે તમને કન્ફર્મેશન લેટર મળે છે, એ એઓઆર લેટર તમે શો કરી શકો છો. બીજું, તમારું કન્ટિન્યુ વર્ક પરમિટનું સ્ટેટસ જે છે એ તમે શો કરી શકો છો. થર્ડ, જો આપણે વાત કરીએ તો આઈઆરસીસીનો એવો મેલ આવશે, તમે જે આની અંદર એલિજિબલ થતા હશો તો કે તમને જે કન્ફર્મેશન આપશે કે તમે વિધાઉટ સ્ટડી પરમિટ આના માટે એલિજિબલ છો, આ મેલનું પ્રૂફ તમે આપી શકો છો. વર્ક ઓથોરાઇઝેશન લેટર તમને મળે છે વર્ક પરમિટ એક્સટેન્શન માટે આપો ત્યારે, તો એ ઓથોરાઇઝેશન લેટર્સ તમે આપી શકો છો. આની સાથે જ આપણે વાત કરીએ તો કે ભાઈ કેનેડામાં કન્ટિન્યુ સ્ટડી વધારે કરવાનો ફાયદો શું? તો આવો એક સારો ક્વેશ્ચન જે આવ્યો તો એના માટે હું તમને કહું કે નોર્મલી બેનિફિટ તમને એ થઈ જાય આની અંદર કે એક તો તમે કેનેડાનું જો લોંગ સ્ટડી કરો તો તમારા સૌથી પહેલાં પહેલી વસ્તુ પોઈન્ટ્સ, પીઆરના જે પોઈન્ટ્સ છે એ વધી જાય અને પીઆર થવાના ચાન્સીસ વધી જાય. બીજી વસ્તુ, તમારું એજ્યુકેશન લેવલ તો ઓબ્વિયસ છે વધે છે. તમને એક્સટેન્શન મળે એટલે કે સ્ટે બેકનો ઓપ્શન્સ વધારે મળે, જેની અંદર આપણે જોતા હોઈએ કે 1+1 હોય સ્ટડી પ્લસ વર્ક, એની જગ્યાએ 2+3 થતું હોય. આ જ રીતના તમને અલગ અલગ બેનિફિટ્સ મળતા હોય. પીઆરના જે પોઈન્ટ્સ છે એ વધે, તમારા જોબની અંદર અર્નિંગ જે લેવલ હોય એ તમે જેટલો ટાઈમ સ્પેન્ડ કરો એટલું 27% જેવો એક સર્વે હું તમને કહી રહ્યો છું, કેનેડાની એજન્સીનો સર્વે છે કે જ્યાં આગળ 27% જેવું તમારું અર્નિંગ રેટ જે છે એ વધી શકે છે. આ બધા બેનિફિટ્સને કારણે બી તમે કેનેડામાં સ્ટડીને વધારો તો એ તમને બેનિફિટ થઈ શકે.
હવે તો કે આનો એક બીજો જ એક મેઇન ફાયદો, 150 CRS point, 150 CRS point જે છે તમારી પીઆરની ફાઇલમાં તમે વધારી શકો છો. જેની અંદર વિધાઉટ સ્પાઉસ તમે જુઓ, સિંગલ વ્યક્તિ છે એ 150 પોઈન્ટ વધારી શકે છે અને સ્પાઉસ સાથે હોય તો 140 પોઈન્ટ વધારી શકે છે. જેમાં લેવલ ઓફ એજ્યુકેશનની આપણે વાત કરીએ, સેકન્ડરી કરતાં ઓછું ડિપ્લોમા હોય અથવા હાઈસ્કૂલ્સ હોય તો 0 પોઈન્ટ્સ છે બંનેની અંદર. પોઈન્ટ્સની અંદર તમે કદાચ ગણો કોમન લો પાર્ટનર સાથે યા પાર્ટનરની વગર. સેકન્ડરી એટલે ડિપ્લોમા હોય, સેકન્ડરી એજ્યુકેશનની બરાબરનું ડિપ્લોમા હશે તમારું તો 28 પોઈન્ટ મળે છે તમને સ્પાઉસ સાથે. જે લોકો સિંગલ છે એમને 30 પોઈન્ટ મળે છે. 1 યર ડિગ્રી ડિપ્લોમા અથવા સર્ટિફિકેટ હોય કેનેડાની ઇક્વિવેલન્સીનું તો 84 પોઈન્ટ્સ મળી રહી છે તમને, કે જે તમારા સ્પાઉસવાળા માટે છે. 90 પોઈન્ટ એ લોકોને છે જે લોકો સિંગલ વ્યક્તિ છે. 2 યર્સ પ્રોગ્રામ જો હોય તમારો ઇક્વિવેલન્સી કેનેડાની ડિગ્રી એજ્યુકેશન યુનિવર્સિટી લેવલનું તો 91 પોઈન્ટ, સિંગલવાળા માટે તમે જુઓ તો 98 પોઈન્ટ. અને બેચલર કેનેડાની ઇક્વિવેલન્સી ધરાવતો હોય તો 112 પોઈન્ટ મળે છે જે સ્પાઉસના વાળાને છે, અને 120 પોઈન્ટ સિંગલ વ્યક્તિને મળે છે. જો 2 યર્સ ઓર મોર સર્ટિફિકેટની વાત કરીએ, એટલે કે one type of bachelor plus PG જેવા કોર્સિસ હોય એવા કોર્સની વાત કરીએ, 119 પોઈન્ટ અને 128 પોઈન્ટ સિંગલના, 119 પોઈન્ટ છે સ્પાઉસવાળાના છે. માસ્ટરની વાત કરીએ, સ્પાઉસ જેની સાથે હોય એને 126 પોઈન્ટ અને સિંગલ વ્યક્તિઓને 135 પોઈન્ટ. ડોક્ટરેટ લેવલની જે વાત કરીએ તો ત્યાં આગળ તમે જુઓ 140 પોઈન્ટ મળે, સિંગલ વ્યક્તિઓને જોવા જઈએ તો 150 પોઈન્ટ, 150, 150 પોઈન્ટનો બેનિફિટ્સ મળતો. આની અંદર ઘણી વખતે એવું થતું હોય, ઘણાને એવું લાગે કે આ આંકડાઓ જોયા પછી કે સિંગલનો ફાયદો વધારે છે, એવું નહીં હોતું. અલ્ટિમેટલી એવું હોય છે કે આ પોઈન્ટ સિસ્ટમ એ રીતે ડિઝાઇન થઈ હોય કે જ્યાં આગળ તમારા સ્પાઉસને, જેના સ્પાઉસને ઓછા પોઈન્ટ એટલે આપ્યા હોય કે એના સ્પાઉસના એજ્યુકેશનને બી એમને એજ્યુકેશન છે, એક્સપિરિયન્સ છે, એના એક્સ્ટ્રા પોઈન્ટ મળતા હોય છે. એટલે અલ્ટિમેટલી ફાઇનલ સીઆરએસ નિયર બાય થઈ જતો હોય છે. હવે તો કે આના એક બીજા એક ક્રાઇટેરિયા જોઈ લઈએ, કયા કયા પ્રોવિન્સ છે એના એક એક્ઝામ્પલ્સ આપું છું, કયા પ્રોગ્રામ્સ આની અંડરમાં, આ પોલિસી અંડરમાં હોઈ શકે છે એ તમને હું એક આપું છું જે અપડેટ, જેની અંદર employer job offer international student stream, master graduation stream અને પીએચડી ગ્રેજ્યુએશન સ્ટ્રીમ, આ ત્રણેય ઓન્ટારિયોના પ્રોગ્રામ્સ. બ્રિટિશ કોલંબિયા પ્રોવિન્સમાં જે રહેતા હોય એ લોકોની વાત કરીએ તો ઇન્ટરનેશનલ ગ્રેજ્યુએટ સ્ટ્રીમ અને ઇન્ટરનેશનલ પોસ્ટ ગ્રેજ્યુએટ સ્ટ્રીમ, આ બંને બ્રિટિશ કોલંબિયાની અંડરના પ્રોગ્રામ્સ. ગ્રેજ્યુએટ એન્ટરપ્રેન્યોર સ્ટ્રીમની વાત કરીએ તો અલ્બર્ટાની વાત છે. મેનિટોબા પ્રોવિન્સવાળાની વાત કરીએ તો ઇન્ટરનેશનલ એજ્યુકેશન સ્ટ્રીમ. નોવા સ્કોશિયા પ્રોવિન્સની જો આપણે વાત કરીએ તો international graduate entrepreneur stream.
નોવા સ્કોશિયાની તે બીજી સ્ટ્રીમની વાત કરીએ, International Graduate in Demand stream અને ન્યૂ બ્રોન્સવિક પ્રોવિન્સ જે છે, જેની અંદર New Brunswick Student Connection Program, આ પ્રકારના જે એક્ઝામ્પલ પ્રોગ્રામો છે આ પોલિસીની અંડરમાં સામેલ થતા હોય છે. નોર્મલી પાર્ટ 1 મેં તમને ઓલરેડી 1 કે 2 દિવસ પહેલાં તમને રિલીઝ કર્યો હતો અને ત્યારે બી મેં તમને કીધું હતું કે આનો એક પાર્ટ 2 હજી હું તમારી સાથે રિલીઝ કરીશ. આજે મેં તમને બને એટલી સરળ ભાષામાં માહિતી આપી છે. જો તમને સારી લાગી, એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education support education. અને તમારો ઓપિનિયન યા હજી કંઈ ક્વેશ્ચન્સ રહી ગયા હોય, કોમેન્ટ કરતા રહેજો, અમે સોલ્વ કરવાની કોશિશ કરતા રહીશું. Thank you so much. જય હિન્દ, જય ભારત.